સ્વાહા સ્વાહા.
જય ગણેશ, જય ગણેશ
દેવાય નમો.
જય ગણેશ, જય ગણેશ.
જય દ્વારકાધીશ. દેવભૂમિ ન્યૂઝ સાથે ફરીથી આપની વચ્ચે. અને ભારત વર્ષ એટલે સનાતન સંસ્કૃતિનો આ દેશ છે. આ દેશ ધર્મનો દેશ છે. આ દેશ સમર્પણનો દેશ છે. આ દેશ ભાવના અને શ્રદ્ધાનો દેશ છે. તો ખાસ કરીને ઓખા મંડળની વાત આવે એટલે ધર્મજ્ઞ, ગૌપ્રેમી, પ્રજાપ્રેમી, પ્રજાવત્સલ એટલે પબુભા માણેક સાહેબ. અને ખાસ કરીને આપણા વિસ્તારના જ્યારે ધારાસભ્ય ખુદ એક ભગવાનની હારે, કારણ કે ભગવાનની હારે રહેવાનું, ભગવાનની સાથે આમ જોઈએ તો ભગવાનની સાથે એનો જબરો નાતો, ગાયો સાથે નાતો, પ્રજા સાથે નજીકનો નાતો. તો આજે ખાસ કરીને ગણપતિ ઉત્સવ હોય, ગરવા ગણપતિ દેવનું જ્યાં સ્થાપન હોય અને આજે ભગવાનને વાતે ગાતે જ્યારે આપણે એમને વિસર્જન યાત્રા માટે જતા હોય ત્યારે ગૌશાળા જે ખુદ પબુભા માણેક સાહેબ એ ગૌશાળાની પોતે જ પ્રશાસન પોતે, શાસન પોતે અને મા ભગવતી ગવત્રી સાથે સતત જેનો રહેવાનું, એની સાથે જ જાણે કે એનું જીવન, એવા પબુભા માણેક સાહેબ કે જેમણે ગૌશાળાની અંદર ગણપતિ દાદાને, જ્યાં મા ભગવતીઓના ખરીઓ, જ્યાં મા ભગવતીઓના પગથી આખી ભૂમિ છે એ પવિત્ર થઈ હોય, ત્યાં ગરવા ગણપતિ દેવને બિરાજમાન કર્યા. તો ચાલો થોડી વાત આપણે આજે કરીએ. ખાસ કરી અને જ્યારે ગૌશાળામાં આપ ગણપતિ દાદાને બિરાજિત કર્યા ત્યારે આપ સમાજને શું કહેશો?
શિવ શિવ. જે રીતે આપણી પરંપરા જે દર વર્ષે આપણે ગણપતિ ઉત્સવ ઉજવીએ છીએ, એ રીતે ચોથના દિવસે ગણપતિ બાપાને અહીંયા ગૌશાળામાં અહીંયા બિરાજમાન કર્યા હતા. નિયમ અનુસાર જેટલા દિવસ જેને લઈ આવવું હોય એ રીતને લઈ આવતા હોય, કોઈ કલાક માટે, કોઈ 2 કલાક માટે, કોઈ 2 દિવસ માટે, કોઈ 4 દિવસ માટે. એનો મતલબ એ થાય છે કે જે પણ જ્યાં પણ ગણપતિજીને પૂજન થાય, એ જ્યાં સ્થાપન થાય એ ઘરથી એ ઘરનો માલિક બહાર ન જઈ શકે, એના માટેનો આ નિયમ છે. તો 11 દિવસ, કોઈ 2 દિવસ, એ રીતે અહીંયા ગૌશાળાની અંદર અહીંયા ગણપતિ બાપા બિરાજમાન થયા. આજે 11 દિવસ પૂરા થયા છે. તેની સાથે સાથે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ આજે જન્મદિવસ છે. તો અમારા અહીંના બધા યુવા એને પણ એક વિચાર આવ્યો કે આજે જન્મદિવસ છે તો આપણે બધા સાથે મળી અને નરેન્દ્રભાઈ માટે સક્ષમ જે કહેવાય એ રીતે યજ્ઞ દ્વારા આપણા વડાપ્રધાનને આરોગ્ય અને જે એના વિચારો છે, જે એને ઘર મૂક્યું છે, સમાજ મૂક્યું છે, બધું પણ મૂકી અને માત્ર ને માત્ર એ દેશની સેવા કરવા માટે હાલી નીકળ્યા છે. ત્યારે આપણી બધાની પણ એની સાથે ભાવ હોય કે ભગવાન દ્વારકાધીશ, શિવ પરિવાર, હનુમાનજી મહારાજ આને જે રીતે એના જે વિચારોથી જે એક ઘર બહાર છોડી ને એક ક્રાંતિકારી જે પગલું, ક્રાંતિકારી વિચારો લઈ અને વડાપ્રધાન જ્યારે ભગવાન એને બનાવ્યા છે, તો એની મનોકામના કાંઈ છે જ નહીં. એની મનોકામના માત્ર ને માત્ર આ દેશ જે રીતે સોને કી ચીડિયા કહેવાતો હતો એ એની મનોકામના છે. અને આખા દેશની અંદર બધા સમાજ શિવ શિવ કરતા રહીએ અને બધાને પણ સુખ શાંતિ સંપત્તિ મળે એના માટેના એના વિચારો છે. તો આપણે બધા પણ ભારતવાસીઓ બધા છીએ, આપણે એના હાથ પગ છીએ, તો આપણે કમસે કમ કાંઈ ન કરીએ તો એના માટેનું જે કાર્ય કરે છે એ રાજીપો લઈ અને દ્વારકાધીશને એક પ્રાર્થના કરીએ કે જે આપણી પ્રાર્થના, આપણે તો દ્વારકાની અંદર જન્મ લીધું છે તો આપણી પ્રાર્થના તો દ્વારકાધીશ સાંભળે જ. અને આપણા વડાપ્રધાનને પણ ખૂબ દ્વારકાધીશ હારે પ્રેમ છે. ત્યારે જે બધાએ પણ સમાજના વાઘેર સમાજ થઈ અને અહીંયા એક ભગવાન દ્વારકાધીશ અને શિવ પાસે આશીર્વાદ માંગ્યા છે કે અમારા વડાપ્રધાનની બધી મનોકામના પૂરી થાય. એને 151 વર્ષ ભગવાન એને આશીર્વાદ આપે અને આરોગ્ય અને બધી રીતે સક્ષમ રહે એ પ્રાર્થના. શિવ શિવ.
અને એક વધારે કે પબુભા માણેક સાહેબ એટલે જ્યારે કોઈ પણ રાજનીતિની વાત આવે કે રાજ્યાસનની વાત આવે ત્યારે એ માત્ર ને માત્ર જોઈએ તો મોદી સાહેબની સાથે વિચારોથી નજીક છે. અને એક સવાલ મારે એ પણ કરવાનો થાય કે ચાહે આપણા શ્રાવણ મહિનાની વાત હોય, ગૌશાળાની વાત હોય, સનાતન ધર્મની વાત હોય કે રાજ્યાસનની વાત હોય, આ બધું એક સાથે આપ હેન્ડલ કેવી રીતે કરી શકો છો?
જો કોઈ પણ કાર્ય છે, ભગવાન દ્વારકાધીશ કોઈના કોઈને નિમિત્ત બનાવતો હોય. જેવી રીતે આપણા વડાપ્રધાનને આ દેશની અંદર જે જે દેશદ્રોહીઓ છે એ જે કલ્પના કરતા હતા કે 47ની વર્ષની અંદર આ દેશ ઇસ્લામ બનાવવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે ભગવાનથી સહન ન થાય ને એના માટે નિમિત્ત બનાવી અને આપણા નરેન્દ્રભાઈ મોદીને મોકલ્યો છે અને એ રાહ લેધી રાખે છે. તો એ રીતે પણ અમારા સમાજની અંદર પણ મને ભગવાને નિમિત્ત બનાવ્યો કે જે મોરુ માણેક, જોધા માણેક અને વર્ષો સુધી લડાઈ લડ્યા, ધર્મની લડાઈ હતી, ક્રાંતિકારીની લડાઈ હતી. એ પછી જે અમારા સમાજની દુર્દશા થઈ છે કે એની કલ્પના ન કરી શકીએ આપણે, બધું ભૂલાઈ ગયું હતું. પરંતુ ભગવાન દ્વારકાધીશની કૃપાથી મને નિમિત્ત બનાવ્યો અને ભગવાન દ્વારકાધીશે મને નિમિત્ત બનાવ્યો. મેં કાંઈ પણ કચાશ મૂકી નથી. એને કોઈ પણ કાર્ય, કોઈ પણ વિકાસ, કોઈ પણ સમાજ, કોઈ પણ ઘર, કોઈ પણ કુટુંબ જ્યાં લગી ધર્મની ધજા નીચે ધાર્મિકની સાથે આગળ ન વધે એનો વિકાસ ન થાય. એના માટે મને જે પણ જ્યારે જે આપણા વિષ્ણુ પુરાણની અંદર હોય, શિવ પુરાણની અંદર, ભાગવત કહેતા હોય કે આ કરવાથી સમાજનો વિકાસ થાય, આ કરવાથી આ ધાર્મિકતા વધે, એ જેટલું જેટલું મારાથી થયું એ બધું પણ શિવ શિવ કર્યું છે. ને હજી મને લોભ છે કે હજી કાંઈક ઓછું છે, હજી કાંઈક ઓછું છે, હજી કાંઈક ઓછું છે, તો મારા સમાજના યુવાનોને બધાને ભેગા કરી અને કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક કરતો રહું છું. અને કોઈ પણ સમાજ હોય એને તમે જ્યાં લગી કોઈ પણ ચીજ પીરસતા ન રહ્યો ને ત્યાં લગી સમાજનો વિકાસ ન થાય. સમાજની અંદર વર્ષની અંદર કાંઈક ને કાંઈક ધાર્મિકતા, કોઈ છોકરાઓના ઇનામ છે, આ રીતે પ્રવૃત્તિ કરતું રહેવું જોઈએ. જો આપણે સમાજનું ઈચ્છતા હોય તો વર્ષની અંદર 2-5 એવા પ્રોગ્રામ હોવા જોઈએ કે જે સમાજ છે એ જાગૃત રહીએ અને વધારેમાં વધારે જે યુવાનો ઉમેરાતા હોય ત્યાં છેવાડા લગી પહોંચે. એ નાતે મને ભગવાને નિમિત્ત બનાવ્યો છે. મને જેટલું સુજાડે છે એટલું હું શિવ શિવ કરતો રહું.
એઓને ખાસ કરી અને ચાહે ધર્મની વાત હોય, ચાહે કર્મની વાત હોય, રાજ્યાસનની વાત હોય કે પછી યુવાનોને જગાડવાની વાત હોય, તેમાં ખુદારી અને ખુમારી સાથે, અને આ તો મલક ખુદારી અને ખુમારીનો છે, ના છડિયા હથિયાર મરણે જો હકડી બાર, હલો ના બેલી ના છડિયા હથિયાર. તો આ તો સનાતન ધર્મ માટે અને જે વટથી કે જે વિવેકથી, વટથી અને વિનમ્રતાથી સાચી વાત છે એ રાષ્ટ્ર માટે થઈ અને ભક્તિ માટે થઈ, સનાતન ધર્મ માટે થઈ અને આપણી સંસ્કૃતિ માટે કહી શકે છે, એવા વિરલ વ્યક્તિત્વને ઠેકાણેથી આજે આપણે બધા સૌ ભગવાન દ્વારકાધીશના માં ગોમતીજી બિરાજે ગણપતિજીના વિસર્જન યાત્રાની ત્યાં સુધી જય દ્વારકાધીશ, શિવ શિવ. દેવભૂમિ ન્યૂઝ, ઋષિ રૂપાલિયા સાથે જોગી.